આ કે સાહેબ પ્રેમ છે ને, પ્રેમ ગયો મારી મારી બે પાણીમાં વહી ગઈ, મારી નહીં નીકળે. ઠીક હે, ઠીક હે. દેખાતું જઈ ઉગી ગઈ. આ તો મારે નથી. જય દ્વારકાધીશ બધાને, કેમ છો? મજામાં? તો અત્યારે છે ને સવારના કંઈક દહક વાગ્યા છે ને, હું અટાણે આવ્યો હું ખેતરમાં. જે આપણે માંડવી છે ને ઉગી ગઈ છે, જો તમને દેખાડું. અને હે ને આમ જરાક જોતા આવી ક્યાં ક્યાં ઉગી, ક્યાં ક્યાં નથી ઉગી, બરાબર? જોઈ દેખાય, હજી તો ઉગે છે બધી. હવે પેલા છે ને આપણે બદામ ખાઈ લઈએ, કેમ કે બદામ પાકી ગયો હમણાં બે ત્રણ દિવસ ઘેર હતો નહીં, બહાર ગયો તો એટલે હે ને કદાચ હે પાકી ગયો હે. અહીંયા લગભગ બધા મૂકી ગઈ છે, આમાં કઈ વાંધો આવે એમ છે નહીં. એ સારું દેખાય. હવે આ થાંભલો છે ને હાવ આમ બાવળાની ટેકે જ છે. જોઈ રહ્યો, અહીંથી ઉપડી ગયો છે, જોઈ રહ્યો, અહીંયા હે ને ટેકે હે હાવ. હું તમને હે ને એક વસ્તુ દેખાડું, તમે કહી દેજો કે આ બેમાં શું ફેર છે. જોઈ લો, હવે આમાં તમને શું ફેર લાગે અને ક્યાંથી ફેર લાગે કહી દો. જો આ આગળથી ફેર છે, શું ફેર છે કહી દો. જો કે આ હે ને આ આ અહીંથી ફેર છે, જેને ખબર હોય ને ફટાફટ કોમેન્ટ કરી નાખો, નકર પછી હું કહી દઉં. હાલો ચલી ગયો. જો તમને ખબર પડી ગઈ હોય તો આમાં ધોકો હે ને રાખ્યો તો વાહે, અને આમાં ધોકો નહોતો રાખ્યો. માંડવી વાવ વાવતા હતા ને ત્યાં આમાં ધોકો નહોતો અને આમાં ધોકો હતો, એટલો ફેર છે.
मज़ा आया।
રાજા જી.
માંડવી તો બધી જગ્યાએ રેડી ઉગી ગઈ છે, ક્યાંક ક્યાંક કોક કોક ખાલું હોય તો હવે હાલે, બીજું કઈ હોય નહીં. એ લ્યો, અહીં જો એક છે ને આ વાવ છે, હવે બુરાઈ ગઈ છે જો. હવે બહુ છે ને જવાય એમ નથી ને કે આ બધું પડી જાય એમ છે. એક ખાડો અહીંયા છે એ બુરાઈ ગયો, એમાં પણ લીમડા પડ્યા. જો અહીંયા આપણી છે ને કલમી બોયડી છે, જો એ જેસીબી આવ્યું ને આ બધું જે કાઢ્યું ને અહીંયા કિંમત નીકળી ગઈ હતી ઓછી તાની, પણ હજી એનું થડ છે એ થઈ ગઈ વળી, વાંધો નથી. આમાં બોર આવે બીજી રીતના બોર, એટલે આમ આખી બોયડી આમ આમ હેઠી થઈ જાય, ઝડપથી થઈ જાય, એટલે બોર આવે, ઉવળો વજન થઈ જાય. બાકી આ કરવો હાવ ખોટીનો હોય કરવો છે ભમરા. મેં એક દી ચાખ્યો તો અને આખો દી હાવ સ્વાદીનો ગંધારો ગંધારો. મમ્મા જતા હતા આમાં શું કર ભાણા અટાણે
એ તઈ
તઈ તે કેમ અટાણે છે?
મોડું થઈ ગયું, બીજું બધું કરતી હતી.
આ શું લઈને જાઓ હાથમાં?
બેહવાનું
લે કતરીની
બેસતી બેહવાનું ના દે.
પેલા પાટલા ક્યાં ગયા?
પાટલા જામનગર
જામનગર. બોલો તો મિત્રો, આપણી ભેહું છે ને આજે બીજા ખેતરે વહી ગયું છે, ઓલું ઠેલું ખેતર છે ને ત્યાં ચાર વાગ્યા છે, બરાબર.
એટલી બધું.
તો આપણે છે ને મોરી દેતા આવી ત્યાં. હે બાકી અટાણે જે મોસમ થઈ ગયું ને લીલું, હા હા, જોઈ લો તમે ખાલી. ભાઈ અટાણે છે ને પ્લેન હતો જુનાગઢ જવાનો, પણ હવે છે ને મેળ ના ખાધો. હવે અહીંથી રસ્તો બંધ થઈ ગયો એટલે આપણે અહીંથી ઉપરથી કરી દીધો, કેમ કે આપણે છે ને પહોંચાતું નતું ખેતરમાંથી ઉપર મેળ આવે એટલે બધું રેડી છે. હવે હું ફટાફટ ઓલું બીજા ખેતર દેવા જવાનું હોય એટલે દેતો. કોલેજ વાળા કોલેજ વાળા મિત્રો, ચોમાસામાં હે ને ઓલા વેલા હોય ખાવાના, જે ગામડાના લોકો હોય ને એને વધારે ખબર હોય કે વરસાદ થઈ જાય ને પછી જો આવા આમાં હે ને વેલા થાય, એને હે ને કુંઢેર કહેવાય. અને એમાં એક ખાસિયત એવી હોય કે જ્યાં વીર હે ને આવે ને હું ભૂલી ગયો, વીર આવે ને તો એ ખાટા રહીએ ને વીર વહી જાય ને તો એ મોરા થઈ જાય. હા, એ વેલા હોય ને એ એવા હોય કે જે આપણે દરિયામાં વીર આવે ને તો એ ખાટા રહીએ ને વીર વહી જાય ને એટલે એ મોરા થઈ જાય. અને એના ઘણાય નામ છે, કુંઢેર કહેવાય. પછી ઓલી લાંબી લાંબી હરિવાર આવે ને પાંદડા એવા આવે ખાટા મસ્તીના, એને એને સરવલ કહેવાય. ને ગામડામાં તો ને બહુ જાજી વનસ્પતિ ખાવા જેવી છે. જો હું છે ને મારા બાપુના આંગળી મેં પૂછ્યું, મેં કીધું ને બરાબર, વીર આવે ને તો એ ખાટા રહીએ, જો એ દરિયા પાણી આવે ને અને વીર વહી જાય ને તો એ મોરા થઈ જાય. જો એને શું શું કહેવાય ખબર? એક કુંઢેર કહેવાય, એનો વેલો આવે એ ખાવાનો, એમાં જે છે ને ફૂલડું થાય ને એને પોપટ કહેવાય, લગભગ કોઈ પોપટ કહેવાય. પછી છે ને હિંગરોટા કે હિંગરોટા હોય, પછી એ છે ને લાંબી હિંગ આવે એવડી હિંગરોટા હોય, પછી ગંગેટા હોય, પછી હજી પાડેખરા કંઈક એમાંય નામ છે. હા, અને સરવલ હોય, ઘણી વસ્તુ છે ખાવાની અને એકદમ હેલ્ધી. જોઈએ ભાઈ ભેહુંની મજા જોઈ જોઈએ, દેખાડો. એ હે વાગી ઓ એ કેમ આ લોટે હે કેમ છે, તો મજા આવે બધાને. આ વાળ કરી છે નકર છે ને રોજડા ગાયું ને બધું છે ને આમાંથી આવતું હોય ખેતરમાં. તો ભેહું ને પાણીમાં બારી કાઢી આવે. હાલો હી અરે ઊભી થા હી, હાલો હાલો. તો અત્યારે મિત્રો વાગી ગયા છે ત્રણ અને હે ને હજી એડિટિંગ મુહૂર્ત આવ્યું નથી. મેં કીધું હે ને બપોરે કરી લે એડિટિંગ, બપોરે ફોન જોવામાં ચડી ગયો, એડિટિંગ ભૂલાઈ ગયું. એટલે યાદ તો હતું પણ આરામ થતો એડિટિંગ ના થયું. અત્યારે છે ને ત્રણ વાગ્યા છે અને આજનો વ્લોગ છે ને બહુ જ શું કહેવાય લોંગ થઈ ગયો છે. અને જો અહીંયા જુવાર છે ને વાવી છે એ ઉગી ગઈ જોઈ હતી, બધી જગ્યાએ ઉગવા માંડ્યું છે એટલે વાંધો નથી. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. I hope કે તમને પસંદ આવ્યો, પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરો. આપણે મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much for watching, bye.